સાબરકાંઠા: વડાલી તાલુકાના ધામડી ગામે ગેસ લીકેજને લઈને થયો બ્લાસ્ટ. વડાલી તાલુકાના ધામડી ગામે ગેસ લીકેજને લઈને બ્લાસ્ટ થયું હોવાનું પ્રાથમિક અનુમાન સામે આવ્યું. વડાલી તાલુકાના ધામડી ગામે સવારના સુમારે ઈલેક્ટ્રીક સ્વીચ ચાલુ કરતા ગેસ લીકેજને થઈને થયો બ્લાસ્ટ. ધામડી ગામના અમૃતભાઈ માઘાભાઈ વણકર કે જેઓ પોલીસ ખાતામાં નોકરી કરીને વય નિવૃત્તિ થઈને પોતાના ગામે રહેતા હતા. બ્લાસ્ટને લઈને આજુબાજુના પડોશીઓ દોડી આવ્યા. બ્લાસ્ટમાં થતાં મકાનનું ધાબુ ઉખડી ગયું તથા તમામ પ્રકારના દરવાજા તૂટી ગયા. ઘાયલ થનાર વ્યક્તિના ભાઈ તથા પડોશીઓ તાત્કાલિક દોડી આવ્યા અને ઘાયલ વ્યક્તિને આગની લપેટમાં જોઈને આગ હોલવી તાત્કાલિક એકસો આઠ બોલાવી સારવાર અર્થે વડાલી સિવિલમાં લઈ ગયા. કેસ વધુ ગંભીર હોવાથી અમદાવાદ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આ બાબતે વધુ તપાસ વડાલી મામલતદાર કચેરી દ્વારા હાથ ધરવામાં આવી છે. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
બોલો.
સાત વાગે આ અવાજ થયો એટલે બધા દોડીને અહીંયા આવી ગયા અમે. તો આ મારા ભાઈને બળી ગયેલા હાલતમાં જોયા તે અમે બધો કપડો ઉપરથી નાખી દઈને ચાદર ઓઢાડી દીધી અને પછી તરત જ નીચે ઉતારીને એકસો આઠમાં દવાખાને લઈ ગયા.
બોલો.
સવારે ઉઠ્યા અને દરવાજા બધા બંધ હતા. કાકાએ સ્વિચ પાડી અને ધમાકો થયો. ધમાકામાં ધાબુ બાબુ બધું ઉચકી ગયું, જાળીઓ અને દરવાજા બધું તૂટી ગયું અને કાકાના બે પગે બળી ગયા, દાઝી ગયા. તે તરત એકસો આઠ બોલાવી અને એકસો આઠમાં તેમને લઈ ગયા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.